આજે તેરમી ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી. ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીની કલમ દ્વારા લખાયેલું શુરવીરતાના પદોમાંનું આ બીજું પદ, જે શુરવીર ભક્ત છે, જેના શરીરના રુધિરના કણે કણની અંદર મૂર્તિમાન શુરવીરતા છુપાયેલી છે, જેને ભગવાન નિષ્ઠા સો ટકા પાક્કી છે, ધર્મ નિયમમાં શૂરા અને પૂરા છે, જગતના નાશવંતપણાનું જેને નિરંતર અનુસંધાન છે, જેને માત્ર ને માત્ર ધ્યેય સામે નજર છે, હંમેશા આત્માનો વિચાર કરી એકમાત્ર પરબ્રહ્મ પરમાત્માને મારે રાજી કરવા છે. એમની મરજી, એમની રુચિ, એમની ઈચ્છા, એમના આદેશ પ્રમાણે જ મારે જીવવું છે. એવો જે સાધુ હોય કે સત્સંગી હોય એ નિધડક થાય છે, નિર્ભય થાય છે, નિડર થાય છે, શુરવીર થાય છે, ધન્ય થાય છે, સુખી થાય છે. કારણ કે ભગવાનને એણે કરતા હરતા માન્યા છે. એને ખ્યાલ છે કે જે ભગવાનના શરણમાં ગયો અને ભગવાનનો થયો, એવા સાધુ કે સત્સંગી ઉપર કાળ, કર્મ, માયાનો કોઈ પ્રકારનો શક્તિ પ્રભાવ ચાલતો નથી. કારણ કે ભગવાન પુરુષોત્તમ નારાયણ કાળ, કર્મ, માયાથી પરના પર, પરના પર, અનંત ગણા પર છે.
એટલા માટે નિધડક થઈ જાય છે. આજે દુનિયાની અંદર લાખો ને કરોડો ને અબજો રૂપિયાવાળા મનુષ્યો શાંતિથી સૂઈ શકતા નથી, શાંતિથી ખાઈ શકતા નથી. ખૂણે ખાંચરે ક્યાંક ને ક્યાંક એને ડર સતાવતો હોય છે. એક્ટરો હોય, રાજનેતાઓ હોય, એની આજુબાજુ પચીસ પચીસ કમાન્ડો ફરતા હોય તો પણ એ નિડર નથી થયો, નિધડક નથી થયો. ભલે કદાચ ધમ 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 ધરણી ધ્રુજાવતો ચાલતો હોય તો પણ એના મનના ખૂણા ખાંચરામની અંદર ડર છે. નિધડક કોણ થાય? નિડર કોણ થાય? નિર્ભય કોણ થાય? નિષ્પાપ કોણ થાય? અને ધન્યતાનો અનુભવ કોણ કરે? જેને ગુણાતીત સંતના યોગે કરીને, સત્સંગે કરીને, કૃપા દ્રષ્ટિએ કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણનો આશ્રય કર્યો છે, દ્રઢ નિષ્ઠા કરી છે, એને કોઈ જાતનો ડર સતાવતો નથી. આત્મનિષ્ઠાની ભૂમિકા ઉપર બેઠો છે. અને મારા ઉપર કોઈનું કંઈ પણ ચાલતું હોય તો એકમાત્ર મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજનું. કાળ કર્મને માયા તો મારાથી કરોડો કરોડો જોજન દૂર આંટા મારે. આવી ખુમારી કોનામાં આવે જે ભગવાનનું ભક્ત થાય છે, જેણે ટેક કહેતા પ્રતિજ્ઞા કહેતા સ્વરૂપનિષ્ઠા પાક્કી કરી હોય. જેમ ગીતામાં કહ્યું કે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. સ્વરૂપનિષ્ઠાનું થોડું સરખું પણ બળ હોય તો મોટા મોટા ભય થકી પણ આપણી રક્ષા કરે છે ભગવાન. અનન્યશ્ચિંતયંતો મામ એ જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એને દુઃખ આપવું હોય, સુખ આપવું હોય, સન્માન કરાવવું હોય, તાડન કરવું હોય, એ માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણ સિવાય બીજો કોઈ કરી શકે નહીં. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે ગાય ઉઠે છે, નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, નિધડક વરતે રે, દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી, તે કન મેલે રે તે મરદ ખરા જગમાહી. લાખો લાખો ભક્તો અને મનુષ્યોના ગુરુપદે બિરાજમાન થયેલા પ્રમુખ સ્વામી મહારાજની આજુબાજુ એક પણ સિક્યુરિટી ગાર્ડ નહોતો. એમને સિક્યુરિટી રાખવાની જરૂર નથી, કારણ કે ભગવાન જેની રક્ષામાં બેઠા છે, ભગવાન જેનું સર્વ પ્રકારે સંરક્ષણ કરી રહ્યા છે, જેને કોઈ જાતનો ડર નથી, કોઈ જાતની આશા, અપેક્ષા, આસક્તિ, કામના ને વાસના નથી. સત્યના પાયા ઉપર, ધર્મના પાયા ઉપર જેનું પરમ પવિત્ર જીવન જીવાય છે, એને કોનાથી ડરવાનું હોય? સિકંદર જ્યારે ઘણા બધા દેશોની અંદર ચડાઈ કરતો, જીતતો જીતતો ભારતની અંદર આવ્યો અને એક જંગલમાંથી પસાર થતો હતો, તે વખતે એક મહાત્માજી નાની સરખી કેડીમાં પદ્માસન લગાવી, ધ્યાન લગાવીને બેઠા હતા. સિકંદરના સિપાહીઓએ કહ્યું, મહાત્માજી ખડે હો જાઓ, હમકો રાસ્તા દે દો. મહાત્માજીએ કહ્યું કે યહાં સે ખડા હોને વાલા નહીં હું, दूसरा बहुत रास्ता है, वहां से चले जाओ। सिपाहियों एक गुस्से थे को, महात्मा जी आपको मालूम है हम कौन है और जो राजा महाराजा यहां से पसार होने वाले हैं वो विश्व विजयी सम्राट सिकंदर है। जीना हो तो खड़े हो जाओ, नहीं तो मरेगा। ત્યારે મહાત્માજીએ કહ્યું કે દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે મને મારી શકે, બોલાવો તારા સિકંદરને. અને સિકંદરે આવીને કહ્યું, મહાત્માજી મુઝે પહેચાનતે હો? મહાત્માજીએ કહ્યું કે હા, મેં પહેચાનતા હું, તું ભિખારી હૈ, तेरे को तेरा देश में बटको रोटला खाने का नहीं मिला, इसलिए यहां तक लंबा हुआ ने।
तुम सम्राट नहीं है, राजा नहीं है, मन का गुलाम है, विषय का गुलाम है, देह का गुलाम है, संपत्ति और वैभव का गुलाम है, राजा तो मैं हूं। સિકંદર ક્રોધાયમાન થયો. કટી પ્રદેશમાં તલવાર હતી તે લટકતી હતી, તે કાઢીને મારવા તૈયાર થયો અને કહ્યું કે હવે જ્યાદા બોલેગા તો એક ઘા દો કટકા મર જાએગા. મહાત્માજીએ કહ્યું કે મને મારવા વાળો દુનિયામાં હજી સુધી કોઈ પેદા થયો નથી. તું કદાચ મારીશ તો મારા દેહને મારીશ, હું તો આત્મા છું. આત્મા બળતો નથી, સુકાતો નથી, સડતો નથી, કોઈની તાકાત નથી એ આત્માને મારી શકે. અને તે વખતે કહેવાય છે, આ શબ્દો સાંભળીને સિકંદરે પોતાની તલવાર મ્યાન કરી દીધી અને કહેવાય છે ત્યાંથી પાછો વળી ગયો. કહેવાનું તાત્પર્ય માત્ર એટલું છે, જેને ભગવાનનો આધાર છે, ભગવાનની શરણાગતિ, ભગવાનની કંઠી જેના ગળામાં છે, નિધડક થઈ જાય છે અને ગમે તેવા આપત્તિ, વિપત્તિ, સન્માન, દુઃખના, અપમાનના, તિરસ્કારના પ્રસંગો બને એની અંદર એ ધીરજ ધારીને રહે છે, કારણ કે એ કરતા હરતા ભગવાનને માને છે. આ પદ જો આપણા આધ્યાત્મિક માર્ગમાં આપણા જીવન સાથે આત્મ થઈ જાય, દ્રઢ થઈ જાય, તો આપણામાં એ ખુમારી આવે, આપણને એ ભગવાનનો આનંદનો અનુભવ થાય. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.